surendranagar જિલ્લાના lakhtar તાલુકાના ઢાંકી ગામમાંથી એક ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક 12 વર્ષના કિશોરનું આ ફાયરિંગમાં મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાને લઈને ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. પરંતુ શું કામ આ ફાયરિંગ કરવામાં આવ્યું, શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગર જિલ્લાના lakhtar તાલુકાના ઢાંકી ગામમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં 12 વર્ષના બાળકનું મોત થયું છે. આ ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. ઘટનાની હવે વિગતે વાત કરીએ તો જે ફરિયાદી હતા તેઓ દ્વારા પોતાના ગામમાં રહેતા હતા ત્યારે બે આરોપીઓ બાઇક ઉપર આવે છે ને અવારનવાર આ આરોપીઓ છે તેમના ગામના આંટાફેરા કરતા હતા, જેને લઈને અગાઉ પણ કોઈ અદાવત ચાલતી હશે તેને લઈને વિવાદ થયો હતો. જોકે ફરિયાદીની દીકરી પણ છે, તેમાં ફરિયાદીનો આરોપ છે કે ફરિયાદીની દીકરીને છેડતી માટે અવારનવાર આરોપીઓ છે તે આ પ્રકારે બાઇક ઉપર અવરજવર કરતા હતા. જોકે આ મામલામાં જ્યારે ગઈકાલે રાત્રિના દરમિયાન બાઇક ઉપર આ બે આરોપીઓ આવ્યા, ત્યારબાદ જે ફરિયાદી છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, બોલાચાલી થઈ ને આટલામાં બાઇક પર બેસેલા એક શખ્સ દ્વારા પોતાની પાસે રહેલી જે બંદૂક છે તેના વડે ફાયરિંગ કરવામાં આવે છે, જે ફાયરિંગમાં ત્યાં ઊભેલા 12 વર્ષના બાળક જેનું નામ નિકુલ ડુંગરાણી છે તેનું મૃત્યુ નિપજે છે, ત્યારે અને ફરિયાદી છે તેમને ઈજા પહોંચે છે. આ ઘટનાના પગલે આરોપીઓ ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે. ઘટનાને લઈને સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનાને લઈને ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો કાફલો પણ બનાવ સ્થળે પહોંચી ગયો હતો અને આ મામલે ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરી હતી, જેમાં આ મામલામાં હત્યા અંગેનો આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, તેમજ જે હાલ આરોપીઓ ફરાર છે તેમની ધરપકડ કરવા માટે પણ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ આવી રીતે જે ઘટના સામે આવી છે તે ઘટનાથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.